Hello friends, welcome to A furniture. આજે તમને બતાવશું થ્રી બીએચકે ટંકી પ્રોજેક્ટ. sofa પણ આપણે લોન્જર ટાઈપ રાખેલા છે, કારણ કે એક પર્સન સૂઈ પણ શકે અને બેસવું તો બેસી પણ શકાય, જેથી જગ્યાનો પણ યુઝ થઈ જાય એન્ડ ગેટઅપ પણ અત્યારે લોન્જરનો વધારે ચાલી રહ્યો છે. લિવિંગ રૂમમાં આપણે બધી લાઇટો જે યુઝ કરી છે, સીઓબી એન્ડ પ્રોફાઇલ યુઝ કરી છે. રોપ લાઇટને ક્યાંય પણ ડાઉનલોડ ડાઉન લાઇટ્સ જે છે યુઝ કરી નથી, કારણ કે અત્યારે એ ડાઉન લાઇટ્સનો જે ટ્રેન્ડ છે ને ગતો રહ્યો છે. અત્યારે સીઓબીનું વધારે ચાલે છે. મંદિર પણ બનાવેલું છે સીએનસીમાં, તમે જે જોઈ શકો છો એ આખું એમડીએફમાં છે. ડોર્સ એન્ડ બેક સાઈડનું નીચે કસ્ટમાઇઝ ડ્રોવર્સ આપેલા છે. ઇમ્પોર્ટેડ સેન્ટર ટેબલ છે, જેમાં માર્બલ ઓપ્શન પણ ઘણા મળી રહેતા હોય. પછી કિચનમાં તમને બતાવશું. કિચનમાં આપણે લેમિનેટમાં બનાવેલ છે. એનામાં ક્રોકરીમાં પ્રોફાઇલ શટર આપેલ છે બ્લેક કલરના. સર્વિસ ટેબલમાં પણ એ જ રીતનું છે, તમે જોશો. ડાઇનિંગ ટેબલ ફોર સીટર મૂકેલું છે. ડાઇનિંગ ટેબલ આખે આખું સાગમાં રહેવાનું છે. સિરામિક માર્બલ છે, માર્બલ ઓપ્શન પણ મળી રહેતા હોય છે. થ્રી બીએચકે છે, એનામાં એક કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી કે અમારો ઓફિસ ટેબલ પણ બનાવી, ઓફિસ રૂમ પણ બનાવવો છે. તમે જોશો કે ઓફિસ રૂમ બનાવેલો છે. એક સાઈડ ચેર અને બે સામે વિઝિટર ચેર આપી છે. અહીંયા બુકરેક જેવું બનાવેલું છે. બેક સાઈડમાં કસ્ટમરને કંઈ પણ વોલ પેન્ટિંગ કે ડેકોરેટિવ જે વસ્તુ મૂકવી હોય તો મૂકી શકાય છે. અને થોડું કામ કરીને એમને થાક લાગે તો એક વન સીટર બેડ પણ આપેલો છે.
તો મિત્રો, આપણી સાથે જોડાઈ ગયા છે ભરતભાઈ. કેમ છો ભરતભાઈ?
ફર્સ્ટ ક્લાસ, તમે કેમ છો?
બસ એકદમ મજામાં. તો ઘણા લોકોનું ભાઈ એવું કહેવું હતું કે ભાઈ વન બીએચકે, ટુ બીએચકે નું આપણે આગળ જે વિડીયો બનાવ્યો તો ખૂબ સારો એવો રિસ્પોન્સ પડ્યો, પણ હવે બીજું કંઈક લાવ્યો છો એમાં સ્પેશિયલ?
છે ને, આપણી પાસે ઘણા બધા પેકેજ છે જે ખાલી furniture ના પણ છે, કલર પીઓપી સાથે furniture છે, પ્લસ ઇન્ટિરિયર ટંકી પ્રોજેક્ટ પણ છે અને બધા કસ્ટમાઇઝ છે અને બધા હોલસેલના રેટ છે એકદમ બધા હોલસેલ.
બરોબર, ઓકે, બરોબર, ઓકે, બધા હોલસેલના રેટ છે.
અને આપણો જે બીજો એક નવું પેકેજ છે એનામાં તો furniture સાથે કલર પીઓપી ફ્રી છે.
તો આપ હા હા બરોબર છે. ઓકે, તો આપ આજના વિડીયોમાં શું બતાવવાના છે તમે?
આજના વિડીયોમાં તમારા ઓડિયન્સને આપણું એક થ્રી બીએચકે રેડી કરેલું છે.
Three B H K, બરોબર, ઓકે,
Three B H K fully furnish છે, જેનામાં આપણે ટંકી રાખેલું છે, colour P O P, electrician, sofa, dining, centre table બધું આપણે જ કરેલું છે.
બરોબર,
આપણું કામ એમને બતાવશું.
ઓકે. એટલે ટોટલી બધી વસ્તુ આવી ગયું, ખાલી તમારે સામાન લઈને આવવાનું ને અહીંયા રહેવાનું, બધું બધું
ખાલી કપડાં લઈને આવવાનું છે અને રહેવાનું છે.
બરોબર. તો ચાલો હવે મિત્રો શરૂ કરીએ છીએ અને બહારથી અંદરનું બધું તમને આજના વિડીયોમાં તમને લાઈવ તમને જોવા મળવાનું છે. તો વિડીયો આપણે શરૂ કરીએ.
Hello friends, welcome to A furniture. આજે તમને બતાવશું થ્રી બીએચકે ટંકી પ્રોજેક્ટ, જેનામાં આપણે ડિજિટલ લોક નાખેલ છે. Welcome એક પાર્ટ આપેલો છે. મંદિર પણ બનાવેલું છે સીએનસીમાં, તમે જે જોઈ શકો છો એ આખું એમડીએફમાં છે. ડોર્સ એન્ડ બેક સાઈડનું નીચે કસ્ટમાઇઝ ડ્રોવર્સ આપેલા છે. લિવિંગ રૂમમાં આપણે બધી લાઇટો જે યુઝ કરી છે, સીઓબી એન્ડ પ્રોફાઇલ યુઝ કરી છે. રોપ લાઇટને ક્યાંય પણ ડાઉનલોડ ડાઉન લાઇટ્સ જે છે યુઝ કરી નથી, કારણ કે અત્યારે એ ડાઉન લાઇટ્સનો જે ટ્રેન્ડ છે ને ગતો રહ્યો છે. અત્યારે સીઓબીનું વધારે ચાલે છે. sofa પણ આપણે લોન્જર ટાઈપ રાખેલા છે, કારણ કે એક પર્સન સૂઈ પણ શકે અને બેસવું તો બેસી પણ શકાય, જેથી જગ્યાનો પણ યુઝ થઈ જાય એન્ડ ગેટઅપ પણ અત્યારે લોન્જરનો વધારે ચાલી રહ્યો છે. એમની સાથે આપણે ઇમ્પોર્ટેડ સેન્ટર ટેબલ છે, જેમાં માર્બલ ઓપ્શન પણ ઘણા મળી રહેતા હોય છે. કલરમાં sofa માં પણ ઓપ્શન મળી રહેતા હોય છે, બટ આપણા જે ઇન્ટિરિયર્સ છે એમના સજેશન પ્રમાણે, એમના ડિઝાઇન પ્રમાણે આપણે આ કલર લીધેલ છે. ટીવી યુનિટ છે, એનામાં પણ ચારકોલ, જે કે ડબલ્યુપીસી પણ કહેવાય છે ને, એ યુઝ કરેલ છે.
ચારકોલ,
યસ, એ ડબલ્યુપીસી પણ કહેવાય છે, ચારકોલ પટ્ટા પણ કહેવાય છે.
બરોબર છે.
પછી કિચનમાં તમને બતાવશું. કિચનમાં આપણે લેમિનેટમાં બનાવેલ છે. એનામાં ક્રોકરીમાં પ્રોફાઇલ શટર આપેલ છે બ્લેક કલરના. પ્રોફાઇલ શટરમાં પણ ઘણા બધા ઓપ્શન મળતા હોય છે, જેના મિરરમાં ફ્રોસ્ટેડ છે, બ્લેક છે, લાઇનિંગ છે, બટ એઝ અ ડિઝાઇન આપણે બ્લેક કલરના આપેલા છે. હેન્ડલ પણ એના આખા જે પ્રોફાઇલ યુઝ કરેલા છે હેન્ડલમાં. સર્વિસ ટેબલમાં પણ એ જ રીતનું છે, તમે જોશો. અને આપણે કિચનના પીઓપીમાં પણ C O B light and profile light and rope light use કરેલી છે. ક્યાંય આપણા આખા ઘરમાં ડાઉન લાઇટ યુઝ નથી કરેલ. સ્ટોરેજનો દરવાજો પણ બનાવેલો છે. ડાઇનિંગ ટેબલ ફોર સીટર મૂકેલું છે. ડાઇનિંગ ટેબલ આખે આખું સાગમાં રહેવાનું છે. સિરામિક માર્બલ છે, માર્બલ ઓપ્શન પણ મળી રહેતા હોય છે. પોલિશના ઓપ્શન, ફેબ્રિકના ઓપ્શન, ફૂલી કસ્ટમાઇઝ થઈ જવાનું છે કોઈ પણ furniture, કારણ કે તમે ડાયરેક્ટ એ furniture ફેક્ટરીમાં આવેલા છો. તમને એક ઓફિસ રૂમ પણ બનાવેલો છે, થ્રી બીએચકે છે. એનામાં એક કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી કે અમારો ઓફિસ ટેબલ પણ બનાવી, ઓફિસ રૂમ પણ બનાવવો છે. તમે જોશો કે ઓફિસ રૂમ બનાવેલો છે. એક સાઈડ ચેર અને બે સામે વિઝિટર ચેર આપી છે. અહીંયા બુકરેક જેવું બનાવેલું છે. બેક સાઈડમાં કસ્ટમરને કંઈ પણ વોલ પેન્ટિંગ કે ડેકોરેટિવ જે વસ્તુ મૂકવી હોય તો મૂકી શકાય છે. અને થોડું કામ કરીને એમને થાક લાગે તો એક વન સીટર બેડ પણ આપેલો છે,
એટલે ટૂંકમાં વાત કરીએ ને આપણે કે ઓફિસનું ઓફિસ બી થઈ ગયું અને આરામ માટે અહીંયા તમે સૂઈ પણ શકાય.
સૂઈ પણ શકાય.
એના માટે તમને જો સિંગલ બેડનો ઓપ્શન અહીંયા મળે.
ટીવીનો ટીવી યુનિટનો પણ એક પાર્ટ આપી દીધો છે.
તો ભરતભાઈ, હવે આ આટલું બધું furniture તો તમે સરસ બનાવો છો, પણ હવે ભૂસાનું તો નહીં આવે ને?
ચિરાગભાઈ, સો ટકા પ્લાયવુડ રહેવાનું છે આપણું. આપણા ડબલ એ ફર્નિચરમાં તમને ક્યાંય શોરૂમ જેવી વાતો નથી રહેવાની કે શોરૂમમાં તમને કીધું છે, સેલ્સમેને વેચવા ખાતર વેચી દીધું કે સર પ્લાયવુડ છે ને પાઇનવુડ છે ને ચીલ છે ને શાક છે ને, આપણા ત્યાં જો દિખેગા વહી બિકેગા એવું કામકાજ છે.
બરોબર છે. હા હા બરોબર છે. કારણ કે ઘણા લોકો કોમેન્ટમાં એવું કહેતા હોય છે, પણ સવાલ બી એવો એવો જ થતો હોય છે કે ભાઈ આટલું સસ્તું આપે છે તો આ બધું ભૂસાનું જોઈએ.
કોમેન્ટ કરવાવાળાને તો રૂબરૂ મારે એક જ વસ્તુ કહેવી છે, રૂબરૂ આવીને મળો.
બરોબર.
કોમેન્ટ કરવાથી બધી વાતો થઈ જાય છે, કારણ કે અમારે ત્યાં બતાવીને જ આપવામાં આવે છે કે પ્લાયવુડ છે તો પ્લાયવુડ જ આપવાનું છે, ભૂસું કરીને વસ્તુ વેચતા જ નથી.
ઓકે.
કારણ કે મેન્યુફેક્ચરિંગ આપણે પાર્ટિકલ બોર્ડનું પણ છે, પાર્ટિકલ પણ આપણે આપીએ જ છીએ, બટ એ ક્લિયર કેવું છે, રેડી ટુ મૂવ માટે બનાવીએ જ છીએ પણ.
હા હા બરોબર છે.
અને આ એક ટંકી પ્રોજેક્ટનું છે, એ આખું પ્લાયવુડમાં જ બનાવીએ છીએ, ટોટલી પ્લાયવુડમાં રહેવાનું છે બધું furniture.
ઓકે, બરોબર. આખું ટોટલી પ્લાયવુડમાં આવવાનું છે, બરોબર. તો જો તમે બાજુમાં એક બેડરૂમ જોયો, હવે આપણે બીજા બેડરૂમમાં આવી ગયા છે. ત્યાં પણ સરસ મજાનું જો જોઈ શકો છો furniture.
આ એક પેરેન્ટ્સ રૂમ બનાવેલો છે, as a કસ્ટમર રિક્વાયરમેન્ટ ડિઝાઇનિંગનું આપણે આપેલી એમને.
okay, બરોબર.
આપણે કારણ કે પેકેજમાં કઈ રીતનું હોય છે, ખાલી furniture કરવું હોય તો પણ છે, એનામાં પણ અલગ અલગ પેકેજો છે.
ઓકે
અને બીજું જે કલર પીઓપી વિથ furniture કરવું હોય તો પણ થતું હોય છે, અને આખું ટંકી કસ્ટમરને આપણાને આપવું હોય ને તો પણ આપણે કરીએ છીએ.
ઓકે બરોબર છે. એટલે ઘણા પાછું કલર કે હું મારા રીતે કરાવી દઈશ, મારા ચોઈસનો કરાવી દઈશ, ઓનલી furniture કરાવવું હોય પણ થશે ને?
એટલે જનરલી કેવું હોય છે કે કસ્ટમર એમ કહેતા હોય છે કલર કામવાળા છે ને એ અમારા જૂના જે અમારા જે જૂના કરે છે, પછી પીઓપી વાળા અમારા જૂના છે, પછી ઘણા એમ કહેતા હોય છે, ઘણાનું એમને એવું માનવું હોય છે કે ના ના અલગ અલગ કરાવીએ તો બધાને મિસમેચ થાય, કોર્ડિનેટ બોન્ડિંગ થાય નહીં વ્યવસ્થિત બધું, એટલે
હા હા બરોબર. હા, એટલે પંદર દિવસ કહેતા હોય ને પાછા મહિના સુધી કામ પતે નહીં.
મહિના સુધી. એટલે ઘણા તો એમ જ કહેતા હશે ના તમે બધું કરીને આપો, તો એ પેકેજ પણ છે આપણી પાસે.
બરોબર.
કારણ કે બધાને કેવું બજેટ પણ અમારું બજેટ એમનું બજેટ સેટ થવું જોઈએ.
એટલે જમા, હા
ઘણાને ખાલી અત્યારે પીઓપી નથી કરાવવું હતું, furniture કરાવવું હોય તો ફર્નિચરના પેકેજ પણ આપણે છે.
બરોબર છે. હા હા
અને ફર્નિચરના પેકેજ જે છે આપણે ખાલી ટુ બીએચકે ચાર લાખ અગિયાર હજાર, થ્રી બીએચકે પાંચ લાખ એકત્રીસ હજારમાં પણ કરીએ છીએ આપણે.
ઓકે, એટલે ટૂંક બરોબર.
હવે તમને માસ્ટર બેડરૂમ બતાવશું, તમે એકવાર માસ્ટર બેડરૂમ પણ જુઓ. બધામાં આપણે ઓપનેબલ વોર્ડરોબ આપેલા છે.
ઓકે,
કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી કે અમારે સ્લાઇડિંગ જોતા નથી, એટલા માટે ઓપનેબલ જ આપેલા છે.
બરોબર છે.
અને બધામાં ઇનસાઇડમાં કસ્ટમાઇઝ કરેલું છે, જેવી કસ્ટમરની રિક્વાયરમેન્ટ કે એમને યુઝ કઈ રીતનો છે એ રીતનું જ આપણે કસ્ટમાઇઝ કરેલું છે.
હા, એટલે ઘણાને પાસે એવું કે ભાઈ મારા આ ખાનું મોટું જોઈએ છે, અહીંયા બે ખાના બનાવ, તો એ કસ્ટમાઇઝેશન ઓપ્શન મળી જવાનો ને આપણે
ઘણાનો યુઝ એવું છે કે ભાઈ મારે ઓફિસમાં બ્લેઝરને વધારે પહેરવાના હોય છે, તે લોકોને હેંગિંગ આપી દીધું છે આખો પાર્ટ, અને જે બાજુમાં નીચે બે ડ્રોવર આપી દીધા છે.
હેંગિંગ માટે. બરોબર
આ સાઈડમાં એમને એવો યુઝ નહોતો એટલે એમને બે સેલ્ફ અપાયા, પ્લસ એક ડ્રોવર અપાવી દીધું છે મોટું. આ પાછળ આની પાછળ બીમ છે, પણ આપણે બીમને એ રીતનો કવર કર્યો છે કે લાગે જ નહીં બહારથી બીમ છે. વોર્ડરોબ પણ સેટ થઈ જાય છે અને બીમ પણ થઈ જાય છે.
બરોબર, ઓકે
એટલે ફૂલ્લી કસ્ટમાઇઝ થઈ જવાનું છે ડબલ એમાં. એવું નથી કે આ નહીં થાય કે થશે, બધી રીતનું કસ્ટમાઇઝ આપણે કરી આપીએ છીએ. કસ્ટમાઇઝ ફર્નિચરમાં પણ થશે, પેકેજમાં પણ થશે. આપણા જે પેકેજ છે એમાં પણ એવું નથી કે પેકેજ પૂરું જ કરવાનું હોય છે, કે તમે ગમે એટલું નાનું મોટું furniture, ધારો કે બે વોર્ડરોબ કરવા હોય ને તો પણ થઈ જાય છે.
ઓકે,
અને એ પણ હોલસેલ રેટથી. એવું નથી કે પેકેજ તમે કરાવો તો જ આટલામાં પડે, સસ્તું પડે છે, કે બે વોર્ડરોબ કરાવો, વોર્ડરોબનો જ રેટ રહેવાનો છે. જો પેકેજનો છે એ જ વોર્ડરોબમાં રેટ ભરવામાં આવશે.
બરોબર છે. હવે આ તો આપણે થઈ થ્રી બીએચકેની, બાકી વન બીએચકે, ટુ બીએચકેના આ પ્રમાણે થશે.
બધા પેકેજ છે આપણી પાસે, two B H K, three B H K, two B H K ખાલી furniture કરાવો તો ચાર લાખ અગિયાર હજાર રૂપિયા છે. થ્રી ચાર લાખ અગિયાર હજાર, એ પણ બધે બધું પ્લાયવુડ લેમિનેટમાં વર્ક રહેવાનું છે, પ્રીમિયમ ક્વોલિટીનું.
ટુ બીએચકેના ચાર લાખ
પ્લસ થ્રી બીએચકે પાંચ લાખ એકત્રીસ હજાર રૂપિયા
પાંચ લાખ એકત્રીસ હજારથી સ્ટાર્ટિંગ થઈ જાય.
સ્ટાર્ટિંગ થાય છે. બધા અલગ અલગ છે. ટંકી પછી છે, ટંકીના જે છે ટુ બીએચકે સાત એકાવન છે, થ્રી બીએચકે નવ એકાવન છે. બધા અલગ અલગ રેટ છે અને એનામાં તમારે કેવું, તમારી રિક્વાયરમેન્ટ છે એ વાઇઝ રહેશે.
ઓકે,
જરૂરી નથી અમારું પેકેજ તમારે કરાવવું.
બરોબર.
તમે ધારો કે ચાર અગિયારનું કીધું છે, એનામાં પણ ટુ બીએચકે એટલે બે બેડરૂમમાં વોર્ડરોબ, બેડ બધું આવે છે.
હમ હમ
તમારે એકાદ બેડરૂમમાં ઓછું કરાવવું તો પૈસા ઓછા થઈ જવાના છે.
પૈસા ઓછા થઈ જાય, બરોબર છે.
એટલે બધી રીતનું કસ્ટમાઇઝ તમને ડબલ એ furniture માં થઈ જવાનું છે. આ થશે નહીં થાય એવું નથી, કારણ કે અત્યારે બજેટ જે છે ને એ બહુ મોટો પોઈન્ટ છે. બજેટનો પોઈન્ટ, કસ્ટમરને બજેટ સેટ કરવું.
હા, બરોબર.
અત્યારે ઘર તો લેવાઈ જાય છે, પણ ઘર પછી જે furniture કરવું ને એનામાં ડેકોરેશન કરીને જે સારું લગાડવું, ઘરને ઘર બનાવવું ને એ બહુ ટફ થઈ જાય છે.
હા, એકદમ સાચી વાત કીધી તમે.
એટલે એના વાઇઝ આપણે જે છે ને એ ફૂલ્લી કસ્ટમાઇઝ કરી આપવાના છીએ. આપણા ત્યાં ચાર લાખથી લઈને ચાલીસ લાખ સુધી બધું બનાવી આપવામાં આવે છે.
ઓકે
ટંકીથી લઈને ખાલી furniture બધું રીતનું થઈ જવાનું છે.
ભરતભાઈ, આપણે કોઈ શોરૂમમાં આપણે ચલો કે આપણે sofa લેવા ગયા કે કંઈ લેવા માટે જઈએ છીએ furniture રિલેટેડ, તો આપણને તે બતાવે અલગ અને પછી જ્યારે આપણે ઘરે પહોંચે ને ત્યારે ઘણાને એવું થાય કે ભાઈ આ કયું છે, બદલાઈ જાય ટૂંકમાં, બતાવવાનું અલગ ને ભાઈ.
તમારી વાતમાં પોઈન્ટ છે. એકચ્યુઅલી એમાં કેવું હોય છે કે જે તમે શોરૂમમાં જાઓ છો ને, શોરૂમવાળા generally ninety nine percent manufacturer નથી, એ બધા ટ્રેડર્સ છે.
બરોબર. હા હા બરોબર, ઓકે, બરોબર છે.
એ લઈને વેચે છે.
લઈને વેચે, બરોબર.
એટલે એ લોકોએ કેવું લીધેલું છે અને પછી કયા મેન્યુફેક્ચરરને આપવું છે ને એ એમને ડિસાઈડ કરવાનું છે.
હા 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 બરોબર.
તમે તો તમારો સોફો જેમ કે આ ડિસાઈડ, આ નક્કી કરી લીધો છે કે આ સોફો ડન છે, બનાવવાનો છે.
હા હા બરોબર
તમે શોરૂમ વાળાને કહી દીધું કે આ બનાવી દો. હવે શોરૂમ વાળાને એ સોફો કયા મેન્યુફેક્ચરરને આપવું ને એ થોડું એ લોકોને ડિસાઈડ કરવાનું.
બરોબર છે.
એટલે મેન્યુફેક્ચરર બદલાય ને એટલે તરત જ ફિનિશિંગ થોડું ચેન્જ થાય.
ફિનિશિંગ ચેન્જ થઈ જાય, બરોબર છે.
અને આપણા ત્યાં કેવું છે, બધું ઇન હોમ છે.
ઓકે,
પ્લાયવુડ furniture થી લઈને sofa manufacturing, dining manufacturing, particle board મેન્યુફેક્ચરિંગનું બધું ઇન હોમ છે. એટલે કોઈ મિસ્ત્રી ચેન્જ થવાનું નથી કાં કોઈ મેન્યુફેક્ચરર ચેન્જ થવાનું નથી. એટલે અમારે જે બતાવ્યું છે ને એ જ ફિનિશિંગ મળવાનું છે.
બરોબર બરોબર. પછી
ધારો કે તમે આ ટંકી મેં તમને આખો બતાવ્યો. હવે ટંકીમાં કેવું છે કે શોરૂમવાળાને જે મેં લીધો છે આખો ટંકીનો તમારો કે પાંચ લાખ કે દસ લાખ કે પંદર લાખમાં, એ લઈને પછી હું કોઈ પણને આપી દઉં મિસ્ત્રીને કે ભાઈ લે તું આટલા લે, મને બે લાખ રૂપિયા આપી દે, બનાવી દેજે.
ઓકે, હા હા બનાવી દે, બરોબર.
એટલે એ ચેન્જ થઈ જાય છે ઘણીવાર.
ચેન્જ થઈ જાય આખું.
ફિનિશિંગ સારું મળે ના મળે, મિસ્ત્રી એની રીતે કામ કરવાનું છે. બટ અમારે એવું નથી, અમારા જ કંપનીના સુપરવાઇઝરો રાખેલા છે અને અમારા જ મિસ્ત્રીઓ છે.
ઓકે, બરોબર છે.
એટલે અમે ઉપર રહીને કામ કરાવીએ છીએ. એટલે ફિનિશિંગમાં એ ચેન્જ નથી થવાનું.
બરોબર
એટલે એ ટેન્શન તમારે અમારા ત્યાં મૂકી દેવાનું છે.
બરોબર. પછી આપણે આજે આખે તમે સરસ મજાનો ભાઈ થ્રી બીએચકે પ્રીમિયમ બધું બતાવ્યું છે આજના વિડીયોમાં. તો હવે આને ડ્યુરેશન કેટલું લાગ્યું હશે, આને અંદાજિત ટાઈમ કેટલો લાગે આટલું furniture આપણે જો કરાવવું હોય તો?
મેઇન પોઈન્ટ આપણે ટંકી કા પછી furniture કરો તમે, એટલે એનામાં મેઇન પોઈન્ટ ક્યાં આવે છે? ટાઈમ.
બરોબર.
કસ્ટમરને કસ્ટમરે ઘર લઈ લીધું છે, હવે ઘર લીધું એની પહેલાં એ કસ્ટમર નેવું ટકા કસ્ટમર રેન્ટ પર રહેતા હોય છે.
હા, બરોબર છે. હા,
એટલે રેન્ટ પર રહેતા હોય એટલે એમને પહેલી તો એ જ હોય છે કે આપણે ઘરમાં જતા રહીએ અને રેન્ટ બંધ થઈ જાય, કારણ કે એ વખત કેવો હોય છે ટાઈમ, ઈએમઆઈ પણ સ્ટાર્ટ થઈ જાય છે ઘરની અને રેન્ટ પણ ચાલુ હોય છે.
જલ્દીથી જલ્દી પોસિબલ થાય તો બધું બને. હા, એટલે ઘરના ભાડા બી ભરવાના થાય અને એક બાજુ ઈએમઆઈ બી કટ થતા હોય, એટલે ટેન્શન એ ક્રિએટ થઈ જાય.
એટલે જે એ પોઈન્ટ આવે છે ને પરફેક્ટ, અને એ પોઈન્ટ આવે છે ને ટેન્શન વાળો આવે છે કે યાર વિશ્વાસ કરવો અમને ટાઈમ ઉપર.
હા,
અને ઘણી જગ્યાએ કેવું થતું હોય છે કે ટંકી લીધા તો પછી બે મહિના કીધા હોય એટલે ડાયરેક્ટ ચાર મહિને કામ પૂરું થાય.
બરોબર. હા, કારણ કે મેં મારા એક રિલેટિવ જોડે જ એવું બન્યું કે furniture આખું ટર્નકી પ્રોજેક્ટ લઈ લીધો અને બે મહિના જેટલો સમય કીધો કે ભાઈ બે મહિનામાં થઈ જશે, અને એમને વાસ્તુને એવું કરવાનું હતું, બર્થડે હતું એટલા માટે, અને બે ના ચાર મહિના થઈ ગયા.
એટલે જનરલી અમારી પાસે તો આવા કસ્ટમર આવતા જ હોય છે કે sofa ડાઇનિંગ બનાવવા માટે આવતા હોય છે, તો એ કહેતા હોય છે કે ભરતભાઈ યાર ટાઈમિંગમાં આવું નહીં થાય ને, કે ટાઈમિંગમાં અમારે આવું થઈ ગયું છે તેવું થઈ ગયું છે.
બરોબર છે.
પણ અમારે એ રીતનું નથી હોતું. અમે જે ટંકી કરીએ છીએ ને એ પ્રમાણે ટાઈમ આપી દઈએ છીએ. ધારો કે furniture હોય છે ને, ખાલી furniture અમે કરીએ ને તો એકથી સવા મહિનો આપી દઈએ.
હા હા,
કલર પીઓપી અને furniture હોય છે બે મહિના આપી દઈએ. અને ટંકી હોય છે તો જેવું two B H K three B H K એ કામ પ્રમાણે ટાઈમ આપી દઈએ છીએ.
બરોબર.
અને ટાઈમ અમે કેવું છે લેખિતમાં જ કસ્ટમરને આપી દઈએ છીએ. એવું નથી કે સાહેબ લેટ થાય કે તમને આ થયું તે થયું, કારણ કે અમારી પાસે ફૂલ ટીમ જ છે, સુપરવાઇઝરો છે, મટીરિયલ માટે માણસો છે, મિસ્ત્રીઓ એવા છે, મિસ્ત્રીઓની એક બી ટીમ નથી, આપણે પંદર પંદર ટીમો સાથે કામ કરીએ છીએ.
ઓકે, બરોબર.
એટલે એ રીતનું કોઈ ટાઈમ ડિલે આપણી જોડે થતું નથી. અને આપણે કોઈ મિસ્ત્રી નથી કે આપણે જઈને જાતે કરવાનું છે, બે સાઈડ ચાલુ રાખી છે, સર તમારે ત્યાં આવશું, કાલથી અમાવસ છે, કાલ બે દિવસ રજા છે, વરસાદ છે, એ રીતનું નથી હોતું આપણા ત્યાં.
ઓકે
આપણા ત્યાં એક ટીમ મૂકી એટલે એક સાઈડ ફિનિશ કરે પછી જ બીજું કામ ચાલુ થાય છે, અને બધું અમારી નજરની સામે થતું હોય છે.
ઓકે.
એટલે એ ટાઈમનો ઇસ્યુ છે ને આપણા ત્યાં નથી થવાનો.
તો હોપ સો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પર રહ્યો હશે, ઘણું તમને જાણવા પણ મળ્યું હશે. તો હવે તમારે ઘર કે ઓફિસ માટે કંઈ પણ furniture લેવાનું થાય ને તો એકવાર અચૂકથી કોન્ટેક્ટ કરજો ડબલ એ ફર્નિચરનો. તો ભરતભાઈ, હવે એકવાર જતા જતા આપણા વ્યુઅરને થોડી માહિતી શેર કરી દો કે કોઈને ભાઈ વન બીએચકેનો રેટ ક્યાંથી શરૂ થાય છે, ટર્નકી પ્રોજેક્ટ કરવો હોય આ તે હોય, ટુ બીએચકેમાં કેમનું રહેવાનું છે?
ચિરાગભાઈ, મેં તમને જે રીતનું કીધું ને કે આપણે ત્યાં one B H K, two B H K, three B H K બધું કસ્ટમાઇઝ થઈ જવાનું છે.
okay, બરોબર છે.
Colour, P O P, furniture, lighting, flooring બધી રીતનું, એટલે બધા બજેટમાં બધું થઈ જવાનું છે આપણા ત્યાં.
ઓકે, બરોબર છે.
કોઈ એવું છે જ નહીં કે ના મારે ફૂલ ટંકીનો પ્રોજેક્ટ લેવો જ પડે કે તમારે ઓફર લેવી જ પડે કે એ રીતનું નથી.
બરોબર, ઓકે, હા હા, હમ હમ
આપણે ત્યાં બે કબાટ બનાવો તો પણ થઈ જશે ને એક સુઝેક બનાવવું તો પણ થઈ જશે ને બધું કસ્ટમાઇઝ ને હોલસેલ રેટમાં થવાનું છે.
બરોબર. ઘણાનું બજેટ પાછું ઓછું હોય કે ભાઈ મારે બે લાખમાં જ આખું કરી દેવું જોઈએ, એ પણ થાય ખરી ને?
થઈ જાય થઈ જાય થઈ જાય છે.
કસ્ટમાઇઝેશન તમારે ત્યાં અવેલેબલ છે?
આપણા ત્યાં કેવું છે, બધી રીતનું કોટેશન આપણે આપીએ છીએ અને બધી રીતના બજેટમાં સેટ થઈ જાય છે આપણા ત્યાં. બધું પ્રીમિયમ ક્વોલિટી ને સારું ક્વોલિટીમાં કામ કરવાનું છે.
ઓકે,
કસ્ટમરને મારું કેવું એવું છે કે એકવાર અચૂક મુલાકાત લેવી, તમે બજારના કોટેશન લઈ લો, બજારના ક્વોલિટી જોઈ લો, બધું જોઈને પછી ડબલ એ ફર્નિચરમાં એકવાર મુલાકાત લેવી.
હમ હમ બરોબર, ઓકે, બરોબર.
એટલે એમને કમ્પેરમાં આઈડિયા આવી જ જશે. અને અત્યારનું કસ્ટમર સ્માર્ટ છે, એ જોવાનું છે પછી જ કરાવવાનું છે.
ઓકે, હા હા, સાચી વાત કીધી તમે.
પછી ચિરાગભાઈ, આપણા ત્યાં કેવું છે કે એવું નથી કે ખાલી આપણે તમે આ ટંકી પ્રોજેક્ટને એ જ જોયું ને ફૂલ furniture ના જ કરીએ છીએ.
હા,
આપણા ત્યાં ફેક્ટરી આઉટલેટ છે, sofa પણ બનાવીએ છીએ, ડાઇનિંગ ટેબલ બનાવીએ છીએ, પછી રેડી ટુ મૂવ furniture હોય છે એ પણ બનાવીએ છીએ.
બરોબર. ઓકે, બરોબર.
એટલે ફેક્ટરી પણ આપણી છે, તો એમને અમુક અમુક furniture લેવું હોય તો પણ આપણા ત્યાં મુલાકાત લઈ શકે છે અને બધું થઈ જશે આપણા ત્યાં.
હા હા, બરોબર. ઓકે, અને એ જે furniture ની તમે જે વાત કરી એની ડિલિવરીને કેમનું કેમનું છે કે અમદાવાદ પૂરતી છે કે કોઈ બહારથી આપણા ઘણા બધા વ્યુઅર હોય, કોઈ આણંદથી જોતા હોય તે કહીએ?
furniture માં કેવું છે કે ના ના, બાર બાર પણ કરીએ જ છીએ. આપણા અત્યારે પ્રોજેક્ટ હિંમતનગર, નડિયાદ, આણંદ, બરોડા બધે ફૂલ furniture ના પણ ચાલે છે. અને આપણા ત્યાં કસ્ટમર બધા sofa પણ ખાલી લેવા હોય ને તો પણ આવે છે.
હા હા,
સુરેન્દ્રનગર, રાજકોટ, બધી જગ્યાએ sofa પણ આપણે જાય જ છે. એનું કારણ છે કે બધી સિટીમાં કેવું છે કે જનરલી મેન્યુફેક્ચરર નથી મળતા.
ઓકે, બરોબર છે. ઓકે, તો ભાઈ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈ પ્રીમિયમથી માંડીને બધું કલેક્શન તમારા જોડે, જો તમારા વન બીએચકે ફ્લેટ હોય, ટુ બીએચકે હોય, ઓફિસ માટે, ઘર માટે તમારા furniture જો લેવું હોય એ પણ કસ્ટમાઇઝેશન સાથે બધું ઓપ્શન તમને આ ડબલ એ furniture માં મળી જવાનું છે. તો એકવાર અચૂકથી કોન્ટેક્ટ કરજો. એમની જે ડિટેલ છે, કોન્ટેક્ટ નંબર છે અને જે લોકેશન છે, તમે રૂબરૂ એમની ઓફિસ છે ત્યાં પણ તમે વિઝિટ કરીને એ furniture related A to Z વસ્તુ તમે ત્યાંથી ઇન્ક્વાયરી કરીને જાણી શકો છો. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી અને નવી કોઈ જગ્યા સાથે મળીએ છીએ. ધન્યવાદ.